રસોડાના કામમાં દરેક મહિલા માટે ખાસ ઉપયોગમાં આવતી ટિપ્સ. તમે એક વખત આ વીડિયો જોઈ લેશો ને તો તમારા હજારો રૂપિયા અને ઘણો બધો ટાઈમ બચી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ વીડિયો. તો સૌથી પહેલી અને ઉપયોગી ટિપ્સ આપણે જોઈ લઈએ તો આ રીતની બરણી અથવા તો કન્ટેનર બધાના ઘરમાં કંઈક ને કંઈક વસ્તુ લાવીએ તો આવતું જ હોય છે, તો આપણને એ ખૂબ જ ગમી જતું હોય છે. પરંતુ એની અંદર આ રીતનું સ્ટીકર લાગેલું હોય છે ને, તો તેનાથી આપણા જે બરણીનો દેખાવ છે ને એ સારો નથી આવતો. તો આપણે આ સ્ટીકર કાઢવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આ રીતે તમે જો ઉખાડો છો ને તો સ્ટીકર સરખી રીતે નથી ઉખડવું, તો એને ઉખાડવા માટે શું કરવાનું તેની આજે આપણે ટિપ્સ જોઈશું. તો સૌથી પહેલાં અહીંયા ગેસ પર તપેલીની અંદર આપણે પાણી ગરમ કરી લેવાનું છે. પાણી અહીંયા આપણે વધારે ગરમ નથી કરવાનું, નોર્મલ એવું ગરમ કરવાનું છે. અને આ રીતે પાણી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આ બરણીની અંદર પાણી ભરી દેવાનું છે. આપણું જે સ્ટીકર ડૂબે એ પ્રમાણે આપણે પાણી ભરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં પાણી ભરી અને ઢાંકણ બંધ કરી દીધેલું છે. એનાથી આપણું પાણી ગરમ જ રહેશે અને દસ મિનિટ તમે આમને આમ જ રહેવા દેશો ને એટલે ગમ જે છે ને એ ઓગળી જશે અને આપણું સ્ટીકર જે છે એ ઇઝીલી ઉખડી જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં પાણી ભરી અને આમ થોડીવાર એને આઘું પાછું કરી અને હલાવી લીધેલું છે. અને આ રીતે દસ મિનિટ થઈ જાય ને ત્યાર પછી આપણે આ સ્ટીકર ઉખાડવાનો પ્રયત્ન કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા હું આ સ્ટીકર ઉખાડું છું ને તો તે ઇઝીલી નીકળી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ આઈડિયા તમને કેવો લાગ્યો ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ જ રીતે તમારા ઘરમાં કોઈ પણ સ્ટીલનું, તાંબા પિત્તળનું નવું વાસણ આવે તો તેને સ્ટીકર ઉખાડવા માટે શું કરવાનું? તો માત્ર બે ત્રણ સેકન્ડ તમે એને ગેસ પર રાખશો ને તો ઇઝીલી સ્ટીકર ઉખડી જશે. બેસ્ટ આઈડિયા છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે આ સ્ટીકર ખોલ્યા પછી આ જે વધારાનો ગમ હોય એને કેવી રીતે સાફ કરવો? તો તમારા નેલ રિમૂવર હોય તો તમે એનાથી પણ ઉખાડી શકો છો, અથવા તો આ રીતનું આપણા ઘરમાં સ્ક્રબ હોય છે તમે એનાથી પણ ઉખાડી શકો છો. તમે જોઈ શકો છો કે આપણી બરણી કેટલી સરસ દેખાઈ રહી છે. તો હવે જોઈએ નેક્સ્ટ ખૂબ જ ઉપયોગી કિચન ટિપ્સ. તો અહીંયા મેં આ રીતની પાટલી લીધેલી છે. તો બધાના ઘરમાં આ રીતે પાટલીથી જ બધા રોટલી વણતા હોય છે. તો આ રીતે આપણે જ્યારે પણ રોટલી વણીએ ત્યારે પાટલી આઘી પાછી થઈ જતી હોય છે અથવા તો નીચે કપડું રાખવું પડતું હોય છે. તો જ્યારે પણ આપણે રોટલી કરીએ અને પાટલી આપણી આઘી પાછી ના થઈ જાય તેના માટે શું કરવું? તો મેં અહીંયા એક વ્હાઇટ સેલોટેપ લીધેલી છે. તમારા ઘરમાં જે પણ સેલોટેપ હોય તમે એનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમારે વ્હાઇટ સેલોટેપ હોય તો વધારે સારું, કેમ કે આપણે જે પ્લાસ્ટિકની સેલોટેપ હશે ને એનાથી પાટલી વધારે પડતી સરકી જશે. તો આ રીતે મેં પહેલાં એક કટકો કરી લીધો છે અને ત્યાર પછી આપણે આ જે પાટલીનો પાયો છે ત્યાં લગાવી દેવાની છે. ત્યાર પછી અહીંયા એ આપણે એક નાનો કટકો કરીશું અને ત્યાર પછી આપણે આ રીતે પાટલીના આખા પાયામાં આપણે સેલોટેપ લગાવી દઈશું ને એટલે આપણી પાટલી ક્યારેય પણ નહીં સરકે અને નીચે કપડું રાખવાની પણ જરૂર નહીં પડે. બેસ્ટ આઈડિયા છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો તમે આ રીતે કરશો ને તો તમારી પાટલી ક્યારેય પણ આઘી પાછી નહીં થાય અને તમે ઢગલો ઢગલો રોટલી બનાવવાની હશે ને તો પણ ઇઝીલી બની જશે અને આપણે નીચે કપડું રાખવાની પણ જરાય જરૂર નહીં પડે અને આપણું કપડું પણ ગંદુ નહીં થાય. તો આ રીતે આપણે ત્રણેય પાયામાં આ રીતે સેલોટેપ લગાવી દેવાની છે અને આ સેલોટેપ પછી ક્યારેય પણ નહીં ઉખડે. જ્યારે ગંદી થાય ત્યારે આપણે ઉખાડી અને ફરી વખત આપણે સેલોટેપ લગાવી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ત્રણેય પાયા પર સેલોટેપ લગાવી દીધી છે અને અહીંયા હું તમને વેલણથી વણીને પણ બતાવી દઉં. તો આ રીતે કરશો ને તો તમારી પાટલી ક્યારેય પણ નહીં સરકે. બેસ્ટ આઈડિયા છે, આશા રાખું છું કે તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. તો હવે જોઈએ નેક્સ્ટ અને ખૂબ જ ઉપયોગી ટિપ્સ. તો અહીંયા મેં એક નાની કોબી લીધેલી છે. તમે અહીંયા નાની મોટી કોઈ પણ સાઇઝની કોબી લઈ શકો છો. તો જ્યારે પણ આપણે કોબી કટ કરીએ ત્યારે આ રીતની ચાકુથી બધા કોબી કટ કરતા હોય છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે અંગૂઠો આ રીતે રાખી અને કોબી કટ કરતા હોઈએ છીએ, પરંતુ એનાથી શું થાય છે કે જ્યારે પણ આપણે આ રીતની ધારદાર ચાકુથી કોબી કટ કરીશું ને તો આપણા અંગૂઠાની અંદર આ રીતના ચેકા લાગી જશે, તો આપણને બળતરા પણ થાય છે. તો એના માટે શું કરવાનું છે, બેસ્ટ આઈડિયા છે. અથવા તો આપણા ઘરમાં કોઈ એજેડ વ્યક્તિ હોય તો એ પણ આ રીતના ચાકુથી કોબી કટ કર નથી કરી શકતા. તો અહીંયા આ રીતનો એક મેં કોબી સુધારવા માટે કાંઠાવાળો ગ્લાસ લીધેલો છે અને ગ્લાસની મદદથી આ રીતે આપણે ઇઝીલી જેટલી પણ કોબી કટ કરવી હોય એટલી આપણે કટ કરી શકાય છે. તો આનાથી શું થશે, કોબી પણ સરસ એવી કટ થઈ જશે અને ટાઈમ પણ જરા પણ નહીં લાગે. તો હવે જોઈએ આપણે નેક્સ્ટ ટીપ. તો અહીંયા આ રીતની તીખી વેફર બધા ઘરમાં લાવતા જ હોય છે અને બાળકો આપણા ખાતા હોય છે. તો જ્યારે પણ આ રીતની તીખી વેફર બાળકો ખાય છે ને ત્યારે તેને ખૂબ જ તીખું લાગતું હોય છે અથવા તો આંખે માથામાં હાથ પણ અડાડતા હોય છે, જેથી કરીને એને આંખો પણ બળતી હોય છે. તો એના માટે શું કરવું, તો અહીંયા બેસ્ટ આઈડિયા છે. તો આ વેફરના ખૂણા જે છે એને આપણે કેચીની મદદથી આ રીતે કટ કરી લેવાના છે અને ત્યાર પછી જે ઉપરનો ભાગ છે એને પણ આ રીતે આપણે કેચીથી કટ કરી લઈશું. તો આ વેફરના પેકેટને આપણે આ રીતે કેચીની મદદથી કટ કરી અને આખું ખોલી લેવાનું છે અને આ રીતે આપણે આખું મોઢું એનું ખોલી લઈએ અને ત્યાર પછી આપણે જે કટ કરેલા ખૂણા જે છે એને આ રીતે આપણે એક ખૂણો અંગૂઠામાં પહેરી લેવાનો છે અને એક ખૂણો જે છે એ આંગળીની અંદર પહેરી લેવાનો છે અને આ રીતે આપણે બંને ખૂણાને આંગળી અંગૂઠામાં પહેરી અને આ રીતે વેફર લઈ શકાય છે. આનાથી શું થશે, બાળકોને રમત રમતમાં ખાશે પણ ખરા અને એને તીખું પણ નહીં લાગે. બેસ્ટ આઈડિયા છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે જોઈએ નેક્સ્ટ ખૂબ જ ઉપયોગી કિચન ટિપ્સ. તો આ રીતના આપણા બધાના ઘરમાં ગેસના બાટલા હોય છે. તો આ રીતે આપણે જ્યારે પણ ગેસનો બાટલો પૂરો થઈ જાય ત્યારે એને આઘો પાછો કરવાનો હોય છે અથવા તો એને ખસેડવાનો હોય છે. તો આ રીતે આપણે જ્યારે પણ બાટલાને ખસેડીશું ને તો નીચે બહુ બધા ક્રેસીસ આવી જશે અને આપણી ટાઇલ્સ પણ ખૂબ જ ખરાબ થઈ જશે. તો એના માટે શું કરવાનું છે, તો બેસ્ટ આઈડિયા છે. અહીંયા મારી પાસે બે સેલોટેપ અવેલેબલ છે. એક અહીંયા મારી પાસે બ્રાઉન કલરની છે અને એક આ રીતની વ્હાઇટ કલરની છે. તમારે જે પણ ઉપયોગમાં લેવી હોય તે લઈ શકો છો. તો અત્યારે હું અહીંયા વ્હાઇટ સેલોટેપનો યુઝ કરી રહી છું. આ રીતે તમે વ્હાઇટ સેલોટેપ લગાવશો ને તો એ દેખાશે પણ નહીં અને ખરાબ પણ નહીં લાગે. તો આ રીતે સૌથી પહેલાં આપણે ગેસનો બાટલો જે છે એને આપણે ઊંધો કરી લેવાનો છે. તો ત્યાર પછી આપણે અહીંયા તમારી પાસે જે પણ સેલોટેપ અવેલેબલ હોય એ તમે યુઝ કરી શકો છો. તો મારી પાસે અત્યારે જાડી મોટી વ્હાઇટ સેલોટેપ છે, તો એને આ રીતના જે નીચેનો ભાગ છે ને ત્યાં આપણે સેલોટેપ લગાવી દેવાની છે. આ રીતે આપણે સેલોટેપ લગાવશું ને પછી બાટલાને ખસેડશું ને એટલે બિલકુલ નીચે ક્રેસીસ નહીં આવે અને આપણે બાટલાને જ્યાં પણ મૂકશું ને ત્યાં કાટ જરા પણ નહીં લાગે અને આપણી ટાઇલ્સો પણ સારી રીતે સચવાશે. બેસ્ટ આઈડિયા છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે કરી અને બાટલાને આપણે સીધો કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના હું બાટલાને ખસેડું છું તે એ ઇઝીલી ખસી જાય છે અને ક્રેચીસ પણ નથી આવતા. હવે જોઈએ નેક્સ્ટ ટીપ. તો આ રીતના બધાના ઘરમાં સેલોટેપ તો હોય જ છે. તો આપણે જ્યારે પણ સેલોટેપ યુઝ કરવાની થાય છે ત્યારે આપણે એનો જે છેડો છે એ ખોવાઈ જતો હોય છે. તો આ રીતના આપણે નખ મારી મારીને નખ પણ દુખી જાય છે અને આપણને થાક પણ લાગી જાય છે, તો છતાં પણ એનો છેડો જે છે એ નથી મળતો. તો એ ઇઝીલી મળી જાય તેના માટે શું કરવાનું છે? તો આ રીતનું તમારા ઘરમાં કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ હોય, રંગબેરંગી હોય અથવા તો સેફ્ટી પિન હોય, એને આ રીતે આપણે લગાડી દેવાની છે અને જે આગળનો છેડો છે તે એ પ્લાસ્ટિક ઉપર વાળી દેવાનો છે. તો આનાથી આપણે જ્યારે પણ સેલોટેપ યુઝ કરીશું ને તો આપણને ઇઝીલી એનો છેડો મળી જશે. બેસ્ટ આઈડિયા છે, ટ્રાય જરૂરથી કરજો. તો આ રીતની દૂધની થેલી બધાના ઘરમાં આવતી હોય છે, બધા અલગ અલગ લાવતા હોય છે, કોઈ તાજા લાવે છે, કોઈ ગોલ્ડ લાવે છે, પરંતુ નવ્વાણું ટકા લોકોને ખબર નથી હોતી કે આ દૂધની થેલીના કેટલા બધા ઉપયોગો છે. તો સૌથી પહેલાં આ રીતે આપણે ખૂણાનો ભાગ કટ કરી દૂધની થેલી તોડી લઈશું અને બધું દૂધ આપણે તપેલીની અંદર કાઢી લેવાનું છે. તો જ્યારે પણ આ રીતને કોથળીનું દૂધ લાવીએ ને તો એ ફૂલ ફેટ દૂધ આવતું હોય છે. તો આ રીતે કોથળી તોડી આપણે દૂધ જ્યારે ગરમ કરીએ ને ત્યારે થોડું દૂધ એની અંદર બચી જતું હોય છે. તો કહેવાય છે ને કે એકલું દૂધ ક્યારેય ન ખવાય, તેની અંદર થોડું પાણી મિક્સ કરવું પડે છે. તો કોથળીની અંદર થોડું પાણી મિક્સ કરી દૂધ લઈ લેવાનું અને દૂધમાં પાણી પણ મિક્સ થઈ જશે અને આપણું કોથળીમાં રહેલું દૂધ પણ આવી જશે. આશા રાખું છું કે તમને મારો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું બિલકુલ નહીં.